નમસ્કાર મિત્રો, હું છું VISHAL GORAD અને આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે પહેલી તારીખ એક અગિયાર બે હજાર પચીસને શનિવાર, વાગ્યા છે સાંજના છ અને પરિક્રમાની શરૂઆત આજથી થવાની હતી, પરંતુ તંત્ર દ્વારા આજના પરિક્રમાને આપણે બંધ રાખવામાં આવી છે. એટલે આપ જોઈ શકો છો કે અત્યારે પાછળ જે ગેટ છે અહીંથી આપણી પરિક્રમા શરૂ થતી હોય છે, પરંતુ પરિક્રમા આજ વખતે બંધ છે એટલે કોઈ પણ જાતનો ટ્રાફિક નથી. અને આગળ શું શું છે તે તમને આગળ વિડીયોમાં દેખાડીએ. આગળ જંગલના રસ્તે આપણે આગળ જઈએ. આજ વખતે પરિક્રમાની મનાઈ હોવાથી કોઈ પબ્લિક હાજર રહેતું નથી. કોક કોક પબ્લિક આવે છે જેને આ ન્યૂઝ મળ્યા નહીં અથવા તો જે લોકો વહેલી પરિક્રમા કરવા માટે આવી જતા હોય છે, આ લોકોને તંત્ર દ્વારા કોઈ સૂચનામાં વહેલી મળી નહીં એટલે ઘણા લોકો વહેલી પરિક્રમા કરવા માટે આવી ગયા છે. તો ઘણા લોકો અંદર જંગલના રસ્તે પણ છે. તો આપણે ચાલો આગળ જઈએ અને જોઈએ કે કેટલું પબ્લિક છે. બહુ ઓછું પબ્લિક આવેલું છે, બહારનું પબ્લિક કોઈ આવ્યું જ નથી. તો આગળના રસ્તે જઈએ અને જોઈએ. આ છે રૂપાયતન કે જ્યાંથી પરિક્રમાની અંદર શરૂઆત હોય છે. તંત્ર દ્વારા તો કામગીરી કરવામાં આવેલ જ છે, પરંતુ આજ વખતે વર્ષ ભારે વરસાદને કારણે રસ્તાઓ ખરાબ હોવાથી પરિક્રમા બંધ રાખેલ છે. આપ જોઈ શકો કે બધી જ તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે. દર વર્ષે અહીંયા પ્લાસ્ટિક કલેક્શન માટેની સંસ્થાઓ હોય છે, પણ આજ વખતે કાંઈ છે નહીં, રસ્તા સાવ ખાલી છે અને તંત્ર દ્વારા તો બધી તૈયારી કરેલી હતી. આપ જોઈ શકો છો કે અત્યારે આ રસ્તા સાવ ખાલી ખમ છે. બાકી પરિક્રમાને દિવસે અહીંયા પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી.
મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને સરસ મજાનો ગિરનાર ઉપર લાલીમાં છવાઈ ગઈ છે, ચંદ્ર પણ ઉગી ગયો છે અને ગિરનારનું આ સુંદર દ્રશ્ય આપ આ નિહાળી રહ્યા છો. અમે લોકો સાંજના એટલા માટે આ વિડીયો ઉતારવા માટે આવ્યા છીએ આપ લોકો માટે કે જેથી આપને ખ્યાલ આવે કે આજે પરિક્રમા શરૂ થવાની હતી પણ બંધ છે. લોકો સુધી ખોટો સંદેશ ન જાય કે ચાલુ છે. પરિક્રમા સદંતર બંધ છે અને આમ પબ્લિક માટે પરિક્રમા બંધ જ રહેવાની છે. મિત્રો, આપ જોઈ શકો છો કે અત્યારે તંત્ર દ્વારા તો બધી તૈયારી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના બધા જ નિષ્ઠાવાન અધિકારીઓ પોતાની જગ્યાએ સ્થાયી છે. એ લોકો બંધ હોવા છતાં પણ પોતાની જગ્યાએ નોકરી માટે તો આવેલા જ છે. ઉતારાઓ પણ ઘણા આવેલા છે, પરંતુ આ જો કે મનાઈ હોવાથી કોઈ પબ્લિક નથી, એટલે આ લોકોનું શું થશે એ તો હવે એ જ લોકો જાણે ને. આ રસ્તો છે અત્યારે જંગલના શરૂઆત થઈ જાય છે કે જ્યાંથી જંગલની અંદર ગેટમાં એન્ટ્રી કરી અને પરિક્રમા શરૂ કરી શકે છે. એ રસ્તા ઉપર આપ જોઈ શકો છો અત્યારે સાવ ખાલીખમ છે. મિત્રો, આ એ ગેટ છે કે જ્યાંથી જંગલની અંદર જવા માટેનો ગેટ ખોલવામાં આવે છે, પણ આપ જોઈ શકો છો કે અત્યારે આ ગેટ બંધ છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પોલીસ સ્ટાફ ગેટ પર હાજર છે અને કોઈ પણ લોકોને અંદર જવા માટે રોકે છે અને માત્ર રાતના બાર વાગે વિધિવત પરિક્રમા શરૂ થશે અને એમાં સાધુ સંતો જ જઈ શકશે. એ માટે થઈ એ સાધુ સંતોને જવા માટેની અનુમતિ છે, એ સિવાય કોઈ આમ પબ્લિકને જવાની અનુમતિ નથી, એટલે કોઈ પબ્લિક છે જ નહીં. મિત્રો, જ્યારે પરિક્રમા હોય છે ગયા વર્ષે ત્યારે અમે લોકો વિડીયો ઉતારવા આવેલા, ત્યાં જોયું કે આ મેદાન આખું ભરેલું હોય છે પરિક્રમા દરમિયાન, કારણ કે પરિક્રમા શરૂ થવાની હોય ત્યાં ક્યાંય પબ્લિકને પગ મૂકવાની જગ્યા હોતી નથી. અને એની સામે આજે આ જંગલનું જે મેદાન છે આગળ ગેટની બાજુમાં જ, તો અત્યારે આખું ખાલી પડ્યું છે, એટલે પરિક્રમામાં કોઈ પરિક્રમાર્થી આવ્યા નથી. અને જે લોકો જે આ વિડીયો જુએ છે એ લોકો પણ આ વિડીયોને શેર કરજો, જેથી ખ્યાલ આવે કે પરિક્રમા સાવ બંધ જ છે. આપ જોઈ શકો છો કે રાતના અત્યારે વાગ્યા છે સાત અને સાત વાગ્યા અને અંધારું પણ થવા માંડ્યું છે. પબ્લિક કોઈ છે ને, ભૂલું ભાટકું કોઈ કોઈ પબ્લિક આવે છે અને આવા ઉતારાઓ પણ આવી ગયેલા હતા એડવાન્સ, પરંતુ પરિક્રમા બંધ રહેવાના હિસાબે આ ઉતારાઓ પણ ખાલીખમ છે. એટલે આ ખાલીખમ ઉતારાને હિસાબે આજે કોઈ તંત્ર આ લોકોને પણ આજ વખતે ફ્રી બેસવું પડશે. એટલે આપ જોઈ શકો છો કે આ પરિક્રમાના રૂટ ઉપર અત્યારે સાવ ખાલીખમ છે.
મિત્રો, આપ જોઈ શકો છો કે ટ્રસ્ટ દ્વારાના અલગ અલગ લોકો દ્વારા અન્નક્ષેત્ર તો શરૂ કરી જ દેવામાં આવ્યા છે, પરંતુ પરિક્રમા બંધ હોવાની કારણે એટલો કોઈ ટ્રાફિક રહેતો નથી. તો અહીંયા જે પરિવાર દ્વારા જે અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવે છે તો ભાવિક ભક્તો છે તે ભોજનનો પ્રસાદ લઈ રહ્યા છે. તો અહીંયા આવી રીતે જોઈએ એટલું ટ્રાફિક નથી, પણ તો છતાં પણ ભાવિક ભક્તો છે તે પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, આપણે જોયું કે આખા જે આ રૂટ ઉપર છે અત્યારે કોઈ પરિક્રમાર્થી આવ્યા નથી અને પરિક્રમા આખી બંધ જ રહી છે અને પાછા આપણે એ જ ગેટ ઉપર આવી ગયા છીએ કે જ્યાંથી પરિક્રમા શરૂ થાય છે. તો અત્યારે પરિક્રમા પણ સાવ ખાલી છે. તો હવે થોડો ભવનાથ બાજુ જઈએ કે જ્યાં કેટલુંક પબ્લિક આવ્યું છે એ જોઈએ. મિત્રો, આપ જોઈ શકો છો કે તંત્ર દ્વારા કામગીરી છે પણ કોઈ ટ્રાફિક દેખાતું નથી. આવા નાના નાના ધંધાર્થીઓ છે તે બહારથી ધંધો કરવા માટે આવ્યા છે, આવા ચણિયાચોળી વેચવા માટે અને બીજા કોઈ નાના મોટા ધંધા કરવા માટે. આ લોકોને આ વર્ષે જે આશા હતી ધંધાની એ લોકોને આશા ઉપર પાણી ફરી વળ્યું છે.
ફૂલ તૈયારી કરીને આવ્યા હતા, પછી બંધ રહે અહીંયા આવતા.
કેટલો માલ લઈને આવ્યા તમે?
બે ત્રણ પોટકા માલ લઈને આવ્યા છે.
હા હા,
કાલે નીકળી જાય. જય માતાજી.
કાલ નીકળી જવું.
તો શું કરે હવે?
બરાબર.
બંધ રહે તો આપણે શું કરવું? ક્યાં?
પાંચ એક વર્ષથી આવું.
પાંચેક વર્ષથી.
હમ પણ આ વખતે તો ભગવાન કરે ખરું.
કેવો
હવે
તો તમને ખબર છે પરિક્રમા સ્થગિત કરવામાં?
બીજી તારીખ જાહેર થઈ હતી ને, બીજી તારીખ પછી હમણાં આશા હતી કે ચલો બીજી તારીખ, પણ આ વરસાદના લીધે લંબાઈ ગયું કે મોકૂફ રાખ્યું છે.
હા,
સાધુ સંતો માટે ખાલી છે પરિક્રમા.
બરાબર.
તો મિત્રો, આપે જોયું કે પરિક્રમા સદંતર બંધ છે અને કોઈ પબ્લિક છે નહીં ભવનાથ અને જુનાગઢની અંદર. તો આજનો આ વીડિયો વધુ શેર કરજો જેથી વધુ લોકો સુધી આ મેસેજ પહોંચી શકે કે પરિક્રમા બંધ છે. અને વીડિયો પસંદ આવ્યો તો લાઇક એન્ડ શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે આ વીડિયો ક્યાંથી જોજો. ચાલો મળીએ, બાય બાય.